લઈ લે ઓ ભાઈ, તું કે હું લેતો જાઉં.
ઓળખો મને? ઓલી છોકરીઓ ભેગા વિડીયો બનાવું ની.
ફૂલ બાકાજી કી ભાઈ સીન ના કે બોલો. તો જય માતાજી બધાને, આપણું ફરી આપણા બ્લોગમાં રસ્તામાં સ્વાગત છે તમારું બધાનું. અમે જઈએ છીએ અત્યારે રાજકોટ. આપણે ચા પીતા નથી એટલે આપણે પાણીની બોટલ લઈ લીધી અને આપણી ફોર વ્હીલર. તો પાછા આવી ગયા છે આપણે ફોર વ્હીલમાં, એટલે આપણે લઈ લીધું હતું પાણી. હવે જાય રાજકોટ. અત્યારે અમે આવી ગયા છે ધજા ચડાવવા રામાપીરના મંદિરે.
બરાબર છે. મેં કીધું આ વિનુભાઈ વહી ગયા ને કેમ હજુ બધા સ્ટેચ્યુ થઈને ઊભા છો?
હા, હે હારું, મને દે ને, મને દે ને, પણ મને હું તને મોટું દઈશ, મને આ દે.
ના લે, હું અહીં કેવો બેઠો, કોઈ ન લે.
મજા લઈ લો ભાઈ, કઈ નહીં લઈ તમે એવું કઈ અમે લઈ આઈ લઈ.
અહીંયા ખાઈ જા.
બધું લઈ લે ઓ ભાઈ.
તું કે હું લેતો જાઉં.
બબીરા જો સુમરે હનુમત બલ બીરા, જય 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 હનુમાન ગુસાઈ, કૃપા કરહુ ગુરુદેવ.
તો અત્યારે ને અમારે વિપુલભાઈનો પ્રોગ્રામ છે ને અમે અહીંયા આવ્યા છે. અત્યારે હજી પેટ પૂજા કરવાની બાકી છે. પેટ પૂજા કરી લે પછી મળીએ પ્રોગ્રામમાં. આવી ગયા હતા બધા જમવા.
પડશે.
રેપિડો ને 15 રૂપિયા લે કિલો.
અરે ડાઉનલોડ કર.
અરે એપ્લિકેશન ડાઉનલોડ કર.
હા.
રેપિડો, રેપિડો. અહીંયા સંતવાણી હાલે. હવે આ બધામાં રખડીએ. આપણા ભાઈબંધ છે, નવા નવા ભાઈબંધ છે બધા. જોકે બધા રાજકોટ, આ ભાઈ જુનાગઢ રહે છે એક ભાઈ, આપણે નિલયભાઈ છે ખોરાસા રહી, આ ભાઈ અહીંયા રાજકોટ રહે છે. હવે આપણે હે ને આ ભાઈનો કોટ ગોતવા જાય, એને મારી છાલ લઈ લીધી.
ફૂલ બાકાજી કી.
બહુ બહુ મસ્ત હતું જમવા બમવાનું, જમી લીધું. ભાઈ સીન ના કે બોલો.
હો ગાઈસ, કેમ છો? મજામાં?
હવે અમે જાય કોટ ગોતવા.
હા હો, હવે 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 બહુ નથી, હવે સહન નહીં થતું.
ચોકામાં બધા અત્યારે ફંક્શન પૂરું થઈ ગયું છે, તો કે એન્કરિંગ કરતા હતા. આ ભાઈને તો ઓળખો જ છો તમે.
ઓળખો મને? ઓલી છોકરીઓ ભેગા વિડીયો બનાવું ની.
થયો ઝાલરનો જણકાર, એ ઉતરે પીર રામદેવની આરતી, થયો જય જયકાર પીર રામદેવની આરતી. ઓ ધણી રામદેવની આરતી.
અને પછી તો શું, બધા ભાઈબંધો સાથે લઈ લીધી સેલ્ફી અને વિડીયો ઉતારવાનું કાંઈ મોકો મળ્યો ને એટલે અહીંયા કરીએ વિડીયોનો એન્ડ. મળીએ પાછા નવા વિડીયો સાથે. દ્વારકાધીશ બધાને.